નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી સેશન્સ કોર્ટે ડીએનએ રિપોર્ટ નેગેટિવ હોવા છતાં પર્યાપ્ત પુરાવાના આધારે દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સજા સંભળાવી. ભાયાવદરના માધવ ડાયાભાઈ વાઘેલા નામના આરોપીને દુષ્કર્મના કેસમાં સજા આપી. તારીખ 31/7/2024ના ભોગ બનનારના બાબુએ ફરિયાદ નોંધાવેલ. બચાવ પક્ષ દ્વારા કહેલ કે ભોગ બનનારને અન્ય બે મિત્ર હોવાનું જણાવેલ. પોલીસ તપાસ દરમિયાન ભોગ બનનારના ગર્ભમાં રહેલ તેના કુદરતી પિતા આરોપી માધવ વાઘેલા ના હોવાનું એફએસએલમાં પૃથ્થકરણ આવેલ. સરકારી વકીલ દ્વારા કહેલ ભોગ બનનારની ઉંમર 14 વર્ષની હોય અને ગર્ભવતી બનાવી દીધેલની ફરિયાદ કરતા પહેલા ભોગ બનનારે આરોપીને વિનંતી કરેલ કે ગર્ભનિરોધક ગોળી આપે, જેથી ગર્ભ પડી જાય. સરકારી અને બચાવ પક્ષની દલીલ બાદ ધોરાજી સેશન કોર્ટ દ્વારા આરોપીને 20 વર્ષની સજા અને દંડ આપેલ. કોર્ટ તપાસ કરનાર અધિકારી સમક્ષ ડીએનએ રિપોર્ટ નેગેટિવ આવે ત્યારે પોક્સો જેવા ગંભીર ગુનામાં અન્ય વ્યક્તિના નામ જીગો સોલંકી અને સમીર જુનેજા વિરુદ્ધ શા માટે તપાસ ન કરી તે અંગે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરીનો આદેશ કરેલ.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી માધવ ડાયા વાઘેલા, રહેવાસી ભાયાવદરવાળાને તકસીરવાન ઠરાવેલ છે. આરોપી તરફે બચાવ એવો લેવામાં આવેલો હતો કે ડીએનએ રિપોર્ટ, એટલે કે આરોપ શરીર સંબંધથી એક બાળકનો જન્મ થવાનો હતો, ગર્ભ રહી ગયો હતો અને ડીએનએ રિપોર્ટ પ્રમાણે કુદરતી પિતા માધવ ડાયા વાઘેલા નથી અને અન્ય આરોપીઓ, અન્ય લોકોએ ભોગ બનનારનો લાભ લીધો છે. સરકાર પક્ષે એવી રજૂઆત કરવામાં આવેલી હતી કે ભોગ બનનારની માતાને બ્રેઇન કેન્સર હતું અને તેના લીધે તે વધારે સમય સૂતા રહેતા. ભોગ બનનાર સાથે છેલ્લા 2 વર્ષથી ભોગ બનનારના કથન પ્રમાણે, એટલે કે ભોગ બનનાર 12 વર્ષની હતી ત્યારથી આરોપી ધરારીથી શરીર સંબંધ બાંધતો હતો. છેવટે ભોગ બનનારે ફરિયાદ કરતા પહેલા આરોપીને એવું જણાવેલ કે માસિકના દિવસો ચડી ગયા છે અને કોઈ દવા લાવી આપે, તો પણ ભોગ બનનારે ઉદ્ધતાઈથી જવાબ આપેલ અને આ તમામ દલીલોને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી 20 વર્ષની સજા કરેલ છે અને દંડ ફટકારેલ છે.